આગળ વાત કરીએ તો આસારામને સુપ્રીમ કોર્ટથી મોટી રાહત મળી છે. પંદરમી માર્ચ સુધી આસારામને જામીન મળ્યા છે. મેડિકલ ગ્રાઉન્ડ પર આસારામને જામીન મળ્યા હોવાના સમાચાર છે. દુષ્કર્મ કેસમાં આજીવન કેદની તેને સજા આપવામાં આવી હતી. જોધપુર સેન્ટ્રલ જેલમાં ચિકિત્સા કેન્દ્રમાં દાખલ કરવામાં આવે છે. આસારામ હૃદય રોગના દર્દી હોવાની જાણકારી. અગાઉ આસારામને એટેક પણ આવી ચૂક્યો છે. તો દુષ્કર્મ કેસમાં આજીવન કેદની સજા આપવામાં આવી છે, જેને જામીન મળ્યા હોવાના સમાચાર હાલમાં મળી રહ્યા છે. જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જોધપુર સેન્ટ્રલ જેલના ચિકિત્સા કેન્દ્રમાં એડમિટ કરવામાં આવ્યો છે. તો મહત્વના જે સમાચાર, આસારામ હૃદય રોગના દર્દી હોવાની પણ જાણકારી મળી છે. અગાઉ આસારામને હાર્ટ એટેક એક વખત આવી ચૂક્યો છે. આસારામને સુપ્રીમ કોર્ટથી મોટી રાહતના સમાચાર છે. પંદરમી માર્ચ સુધી આસારામને જામીન મળ્યા છે. મેડિકલ ગ્રાઉન્ડ પર આસારામને જામીન મળ્યા હોવાના સમાચાર છે. આસારામને દુષ્કર્મ કેસમાં આજીવન કેદની સજા આપવામાં આવી હતી અને જોધપુર સેન્ટ્રલ જેલમાં તે બંધ હતો, જ્યારે કે જોધપુર સેન્ટ્રલ જેલના ચિકિત્સા કેન્દ્રમાં તેને એડમિટ કરવામાં આવ્યો છે. આસારામ હૃદય રોગનો દર્દી છે અને તેની આ પહેલા પણ હાર્ટ એટેક આવી ચૂક્યો છે. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સહયોગી કામેશ ચોકસી. કામેશ, શું છે વધુ વિગતો?
બિલકુલ કૃષ્ણ, આપને જણાવી દઉં કે આસારામને મોટી રાહતના સમાચાર અત્યારે સામે આવેલા છે અને તેને લઈને વાત કરવામાં આવે તો સુપ્રીમ કોર્ટે દુષ્કર્મ કેસમાં આસારામ બાપુને જે વચગાળાના જામીન આપ્યા છે. મહત્વની વાત એ છે કે મેડિકલ ગ્રાઉન્ડને લઈને આ વચગાળાના જામીન આપવામાં આવ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો બે હજાર તેરના દુષ્કર્મના કેસને લઈને આ મેડિકલ ક્ષેત્ર ઉપર તેમને મેડિકલ લેવલે તેમને આ રાહત મળી છે. આસારામને એકત્રીસમી માર્ચ સુધી જામીન, પંદરમી માર્ચ સુધી જામીન મળ્યાની વાત સામે આવેલી છે. આ સાથે જ કહી શકાય છે કે તેમના અનુયાયીઓને ના મળવાનો પણ તેમને નિર્દેશ આપવામાં આવ્યો છે. મહત્વની વાત છે કે અગાઉની વાત કરીએ કૃષ્ણા, તો જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં સેશન્સ કોર્ટે આસારામ બાપુને બે હજાર તેરના દુષ્કર્મ કેસમાં દોષિત ઠેરવ્યા હતા અને ગુના સમયે તેમના આશ્રમમાં રહેતી મહિલાએ કેસ દાખલ કરાવ્યો હતો અને જેને લઈને આ આરોપની સામે તેમને સજાનું, આજીવન કેદની સજાનું ફરમાન કરવામાં આવ્યું હતું. અનેક પ્રયત્નો છતાં પણ અગાઉ કોર્ટમાંથી તેમને જામીન ન મળ્યા હતા, પરંતુ તેમની જો તબિયતની વાત કરવામાં આવે તો સ્વાસ્થ્યને કારણોસર તેમને અત્યારે વચગાળાના જે જામીન આપવામાં આવે છે, પંદરમી માર્ચ સુધી જામીન આપવામાં આવ્યા છે. જોધપુર સેન્ટ્રલ જેલના ચિકિત્સા કેન્દ્રમાં તેમને દાખલ કરવામાં આવ્યા હતા. મહત્વનું છે કે આસારામની વાત કરવામાં આવે તો તેઓ હૃદયરોગના દર્દી છે અને અગાઉ પણ તેમને હાર્ટ એટેક આવી ચૂક્યો છે, એટલે મેડિકલ લેવલે તેમને પંદરમી માર્ચ સુધી જામીન આપવામાં આવ્યા છે. જી
જી જી જી આભાર માહિતી આપવા માટે કામેશ.